નમસ્કાર મિત્રો, આજે આપણે CET પરીક્ષાની અંદર ગણિત પ્રકરણની અંદર ગણિત વિષયમાં સંખ્યા જ્ઞાન એક પાયાનું પ્રકરણ આવે છે સંખ્યા જ્ઞાન, એના વિશે આપણે અભ્યાસ કરવાનો છે. તો સંખ્યા જ્ઞાન આપણને ખ્યાલ છે કે ઋણ સંખ્યા, શૂન્ય અને ધન સંખ્યાથી સંખ્યા બને છે. તો આટલી બેઝિક માહિતી આપણને ખ્યાલ હોવી જોઈએ કે ઋણ સંખ્યા, શૂન્ય અને ધન સંખ્યા. એમાં શૂન્યથી ચાલુ કરીને અબજ કરોડ સુધીની એ બધી સંખ્યા પ્રાકૃતિક સંખ્યા કહેવાય. અને પછી માઇનસ સંખ્યા આવે. તમારે આ સંખ્યા રેખા આગળના ધોરણમાં ભણવામાં આવશે, એટલે સંખ્યા રેખા ખાલી મેં દોરી છે, એના વિશે ખાલી માહિતી મેળવવાની છે. અને સંખ્યા રેખા કહેવાય. વચ્ચે એક ઝીરો હોય, એમાં જમણી બાજુ ધન સંખ્યા આવે અને ડાબી બાજુ એક એક લીટો અહીંયા સંખ્યાની આગળ મૂક્યો છે, એને ઋણ સંખ્યા કહેવાય. શું કહેવાય? ઋણ સંખ્યા. એટલે ડાબી બાજુ તમે જેમ જાઓ એમ નાની સંખ્યા આવતી જાય અને જમણી બાજુ જેમ જાઓ તેમ મોટી સંખ્યા આવતી જાય. અહીં 4 પછી આમ હાલો તો 5, એ મોટી સંખ્યા થઈ, અને આ બાજુ હાલો તો 3 આવે તો એ નાની સંખ્યા થઈ. એટલે ધન બાજુ જેમ ચાલો એમ મોટી સંખ્યા અને ઋણ બાજુ ચાલો તેમ નાની સંખ્યા, અને બરોબર વચ્ચે 0 સંખ્યા આવે છે. હવે આપણે 1 થી 100 સુધીની સંખ્યામાં 0 થી 9 આ જે આપણા બેઝિક અંક છે, શું છે? બેઝિક અંક 0 થી 9, આ અંકોનો ઉપયોગ કરીને આખી ગમે એટલી કરોડો અબજો સંખ્યા બધી બની છે 0 થી 9 અંકનો ઉપયોગ કરીને. એટલે 1 થી 9 અને 10 અંકનો ઉપયોગ કરીને 0, 1 અને 9, એટલે 10 અંકનો ઉપયોગ કરીને સંખ્યા બનેલી છે. 1 થી 100 સુધીમાં 1000 11 વાર આવે, 1 21 વખત આવે, 2 20, બાકીની સંખ્યા બધી 20 20 વાર આવે છે. તરત પહેલાની, હવે એક નવો મુદ્દો, તરત પહેલાની સંખ્યા તમે ત્રીજા ધોરણથી ભણતા આવો છો. તરત પહેલાની સંખ્યા કઈ આવે? તો દાખલા તરીકે મેં તમને અહીંયા ઉદાહરણ આપેલું છે કે 25 પહેલાની સંખ્યા કઈ આવે? હવે તમને આવી રીતે કોઈ સંખ્યા ભલે લાખોમાં દીધી હોય, ચાલો આની પહેલાની સંખ્યા કઈ થશે? પેલા 1,20,450 છે, બરોબર? 1,00,450. તો આની તરત પહેલાની સંખ્યા કઈ થાય છે?
49, બરાબર? અહીંયા બે વસ્તી ઘટી જાય, એકમ દશક બે, 49 થઈ જાય. એટલે આવી સંખ્યા તમને પૂછાઈ શકે પરીક્ષામાં, એટલે તમારે ધ્યાન રાખવાનું. પછી તરત પછીની કીધું હોય તો ત્યાર પછીની સંખ્યા. ચાલો, હું સંખ્યા એક લખું છું, 2,99,999. 2,99,999. તો તરત પછીની સંખ્યા કઈ થાય? 3 લાખ થઈ જાય. જો આમાં ખાલી અંક એક જ ફેરવવાનો નથી, આગળની બધું સંખ્યા ફરે એટલે 3 લાખ થઈ જાય. શું થઈ જાય? એટલે તમારે જેમ જેમ હવે પાંચમા ધોરણમાં આવી ગયા એટલે તમને આવી સંખ્યા વધારે પૂછાય કે આવી સંખ્યા હોય એની પછીની સંખ્યા કઈ, એની પહેલાની સંખ્યા કઈ, એવી તમને દાખલા પૂછાય તો તમને આવડી જવા જોઈએ. અસ્તુ.